અમદાવાદીઓને વધુ એક બ્રિજની ભેટ મળશે. જી હા, પાંજરાપોળથી વસ્ત્રાપુર જવાના રસ્તા ઉપર હવે એક નવો બ્રિજ બનાવવામાં આવશે. હાઈકોર્ટની લીલી ઝંડી બાદ બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રણજીત કન્સ્ટ્રક્શનને ફ્લાય ઓવર બ્રિજનું કામ સોંપવામાં આવ્યું છે. કંપની દ્વારા કામગીરી શરૂ કરતા સ્થાનિકોને અવરજવર માટે મુશ્કેલી ન પડે તે માટે નોટિસ લગાવવા સાથે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પાંજરાપોળથી વસ્ત્રાપુર જવાના રોડ ઉપર બ્રિજની કામગીરીમાં અંદાજે 3 વર્ષ જેટલો સમય લાગવાનું અનુમાન છે. અંદાજિત 74 કરોડના ખર્ચે પાંજરાપોળ બ્રિજ બનાવવાની કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. તો બ્રિજની કામગીરીના બેનર અને નોટિસ લગાવી તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજની લંબાઈ 650 અને પહોળાઈ 17 મીટર રહેશે. પાંજરાપોળ પરનો ફ્લાય ઓવર બે લેન ઉપર બનશે. બ્રિજની કામગીરી દરમિયાન સ્થાનિકોએ હાલાકીનો સામનો કરવો પડશે, પરંતુ બ્રિજની કામગીરી પૂર્ણ થતાં અંદાજિત 1.5 લાખ અમદાવાદીઓને ભારે ટ્રાફિકથી રાહત મળશે. પાંજરાપોળ વિસ્તારમાં શહેરની મધ્યમાં આવેલો છે અને લોકોને અવરજવર કરવા તેમજ ઓફિસના સમય દરમિયાન આ માર્ગ ઉપર વધુ ટ્રાફિક રહે છે, એટલે જ ફ્લાયઓવર બનતા લોકોને ટ્રાફિકની સમસ્યામાંથી રાહત મળશે.